થાઓ. જેટલો સમય તમે સંતના સાનિધ્યમાં રહો એટલો સમય એ સાનિધ્યને હૃદયની અંદર ભરી લેવું જોઈએ. જેટલી ક્ષણો, જેટલી સેકન્ડ, જેટલી કલાક, જેટલા દિવસો તમે સંતના સાનિધ્યમાં રહ્યા, એક એક દિવસને, એક એક ક્ષણને તમારા સ્મૃતિ પટલની અંદર ભરી દો, હૃદય મંદિરની અંદર એને બેસાડી દો. કેટલો આનંદ! પછી એ સમય નહીં મળે. સંતના સાનિધ્યથી તમે દૂર થઈ ગયા, સંત જ્યારે તમારા હાથમાંથી સંતરૂપી રત્ન જતું રહ્યું, પછી એ મળવાનું નથી. એ તો પૂર્વના બહુ પુણ્ય હોય ત્યારે સંતરૂપી તીર્થ તમારી પાસે આવે, તમને સંતની સાથે રહેવાનો લાભ મળે. એટલે સંતની પાસે જઈ અંતર્મુખ થવાનું, શાંત થવાનું, મૌન થવાનું.